સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે હનુમાન જયંતિ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી. વહેલી સવારે મંગળા આરતી, શણગાર તેમજ દાદાને સુવર્ણના વાઘાનો શણગાર કરવામાં આવ્યો. મંદિર પરિસરમાં સંતો દ્વારા 250 કિલોની કેક કાપી ઉજવણી કરવામાં આવી. સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે હજારોની સંખ્યામાં ભક્તોએ જય શ્રી રામના નારા લગાવી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. સાળંગપુર હનુમાનજી મંદિરે મારુતિ યજ્ઞ યોજવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં હરિભક્તોએ લાભ લીધો હતો. આમ હનુમાન જયંતિ નિમિત્તે સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે આમ હનુમાન જયંતિ નિમિત્તે સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. જ્યારે વહેલી સવારથી મોટી સંખ્યામાં ભક્તોએ દાદાના દિવ્ય શણગારના દર્શન કરી હનુમાન જયંતિની ઉજવણી કરી.
દરેક ભક્તો માટેની સૂચના છે, 7 વાગ્યાની શણગાર આરતી પછી મંદિરની પાછળના ભાગમાં ગૌશાળાના ગ્રાઉન્ડમાં.